બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકામાં આવેલ બંને ટોલ પ્લાઝા ઉપર વસૂલાતના નામે ખુલ્લેઆમ લૂંટ. ટોલ પ્લાઝા દ્વારા વસૂલાતો ટેક્સ પ્રમાણે સુવિધાઓના નામે મીંડો. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકામાં બે ટોલ પ્લાઝા આવેલા છે. એક ભલગામ ટોલ પ્લાઝા અને બીજો મુડેઠા ટોલ પ્લાઝા. આ બંને ટોલ પ્લાઝા ઉપર મોટી વસૂલાત કરવામાં આવી રહી છે, છતાં સુવિધાના નામે મીંડું. કાંકરેજ તાલુકાના આ બંને ટોલ પ્લાઝા વચ્ચેનું અંતર ઓછું હોય તેવું લોકમુખે ચર્ચાનો વિષય બન્યો હતો. જો કે નેશનલ હાઈવે રોડ નંબર 27 ઉપર મસમોટા ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. નેશનલ હાઈવે રોડ નવીન કામગીરી થયેલને હજુ એકાદ વર્ષ પણ થયું નથી અને મસમોટા ખાડાઓનું સામ્રાજ્ય દેખાઈ રહ્યું છે. આ મસમોટા ખાડાઓના કારણે વાહન ચાલકોને જીવનો જોખમ વધી રહ્યો છે, તેમજ વાહનોમાં મેન્ટેનન્સ તેમજ અકસ્માતની ઘટનાઓ રોજેરોજ બની રહી છે. નેશનલ હાઈવે રોડ ઉપર ઓછા કિલોમીટરના અંતરે ટોલ પ્લાઝાઓ ઊભા કરીને રૂપિયાની વસૂલાત કરવામાં મશગુલ છે, પરંતુ રોડ પર પડેલા મોટા મોટા ખાડાઓને રિપેર કામ કરવા કોઈ તંત્રને દેખાતું નથી. કાંકરેજ ધારાસભ્ય સાહેબ દ્વારા સંકલન મિટિંગમાં નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓને નેશનલ હાઈવે રોડ તેમજ શિહોરી અને થરા સર્વિસ રોડ તેમજ ગટર વ્યવસ્થા વિશે રજૂઆત કરવા છતાં કોઈ કામગીરી કરવામાં આવી નથી. જો ધારાસભ્યની રજૂઆતને આ અધિકારીઓ ઘોળીને પી જતા હોય તો આમ જનતા ક્યાં રજૂઆત કરે એ પણ એક મોટો પ્રશ્ન છે. રાજ્ય સરકાર દ્વારા તમામ રોડ રસ્તા રિપેરિંગ કરવા આદેશ આપેલ છતાં નેશનલ હાઈવે રોડ ક્યારે થશે એ પણ એક મોટો સવાલ છે. શું આ નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ શું આ રોડ ઉપરથી નીકળતા નહીં હોય? ઘોર કુંભકર્ણ નિદ્રામાં સૂતેલું તંત્ર ક્યારે જાગશે ખરા? શું કોઈ રજૂઆતો કે ધ્યાને લેવામાં આવતી નથી? ક્યારે થશે આ નેશનલ હાઈવે રોડ? શું આ મસમોટા ખાડાઓમાં કોઈ મોટી દુર્ઘટના બનશે તો જવાબદાર કોણ? આ ખખડધજ હાઈવે રોડના નિરાકરણ માટે આખરે કાંકરેજ તાલુકાના વિસ્તારની જનતાને રોડ ઉપર આવવું પડશે એ તો હવે આવનારો સમય જ બતાવશે. અહેવાલ રામજીભાઈ રાયગોર, કાંકરેજ, બનાસકાંઠા.
બોલો, તમારું નામ શું છે?
મારું નામ વાઘેલા કરણસિંહ લાલસિંહ છે. આ કેટલા દિવસથી હું જોઉં છું, આ ખાડો હજી હાઈવે ઓથોરિટીવાળા પૂરવા નથી આવ્યા. એક્સિડન્ટ હમણાં ગાડી પલટી મારતા મારતા રહી ગઈ છે, તો હાઈવે ઓથોરિટીવાળા કોઈ ધ્યાનમાં લેતા જ નથી.
કેટલા સમયથી પડ્યો છે ગાડો?
આ લગભગ 15-20 દિવસનો જોઉં છું હું. નીકળું ત્યાં બહુ આ અકસ્માતનો ભય થઈ શકે એવું લાગે અહીંયા. કોઈ આ હાઈવે ઓથોરિટીવાળા કોઈ મગજમાં લેતા જ નહીં. આ ગાડી જે કરી છે.